તમે ખાલી કરો, હું એટીએમ હું ભરવા વાળી બેઠી છું. તમે વાપરો, ઉડારો, હું મેલડી બેઠી છું. કદાચ ક્યાંક પૈસાની જરૂર પડી, હું માનું છું શારીરિક તકલીફો હોય એના કારણે આર્થિક પડે, દવાખાનું આવ્યું કે આ તે, તો એ કદાચ પૈસાની જરૂર પડે તો ક્યાંય એવી જગ્યાએ હાથ નહીં લોબો કરવા દઉં કે જ્યાં તમારું અપમાન થાય. હું એવી જગ્યાએ અપાઈશ કે જ્યાં તમને ક્યારે એવું નહીં કે કે મેં તારી પર ઉપકાર કર્યો. એવા વ્યક્તિ જોડે અપાવું તો માનજો કે મેં મેલડી હલાવ્યું. પણ એ જરૂરિયાત તમારી પૂરી થઈ જાય ને તમે આગળ જતા છ મહિના તમે કદાચ આગળ જતા તમારી જોડે પૈસા આવે તો પહેલા જેણે આલ્યા છે ને એની દોનત રાખજો હો. ભલે તમારે જો વાપરવાના નહીં રહ્યા ને તો ચિંતા ના કરતા, હું મેલડી બેઠી છું, વાપરવાનું તો પાકીટમાં હાલીશ. હું એટલી તો ગોડી નહીં કે તમને હમુદા ખાલી કરી નાખીશ. જેને જેના પાંચસો રૂપિયા, બસો રૂપિયા, હજાર રૂપિયા આલવાના હોય ને એ આલવાની દોનત રાખજો, ભરવાનું કામ મારું છે. તમે ખાલી કરો, હું એટીએમ હું ભરવા વાળી બેઠી છું. તમે વાપરો, ઉડારો, હું મેલડી બેઠી છું. પણ વાપરવાનો ઉડાડવાનો મતલબ એ નહીં કે સેવા પુંદાનમાં, ધર્મના કાર્યોમાં બસ જેને જોડથી લીધું છે એના પાછા આલવામાં આવી જગ્યાએ તમે વાપરો, હું ખૂટવા નહીં દઉં મેલડી. જાઓ તમે જે કહો એ, જે ગણો એ. અને મારો અનુભવ થયો છે, ભલાન થયો છે, બેઠેલા બધાને થયો છે. કોઈ એવો વ્યક્તિ એવો બાકી નહીં હોય કે મારો અનુભવ નહીં થયો હોય, કોઈ એવો વ્યક્તિ બાકી નહીં હોય કે મારો પરચો નહીં મળ્યો હોય. આ એમને એમ લાખોની ભીડ નહીં થતી. નવા આયા હોય ને એને કહીશ કે પાંચ રવિવાર નહીં, ખાલી એક રવિવાર આવ્યા છે ને પ્રવચન વાપર્યું છે, જો કાલનો દાડો થવા દો ને મારો અનુભવ ના કરાવો તો મને મેલડીને કહેજો કે મારી તારા પારે પહેલી વાર આયા ને મારા પંદર વર્ષનું દુઃખ મટી ગયું. હવે તો હું પરચાઈ લેવાનું બંધ કરી દઉં છું ધીરે ધીરે, કે જાઓ આવો નવાઈ નહીં રહી. ભાવિક ભક્તો નહીં નવાઈ નહીં રહી. કોઈક મરેલી, હમણાં ગયા રવિવારે એક જીવ જતો રહેલો, ડોક્ટરે ચાર ડોક્ટરે એવું કીધું કે ભાઈ જીવ નહીં, આ બેન નામ લઈ જાઓ. જોયું તું ને એવું કે લઈ જાઓ, આ બેન નામ જીવ નહીં. તો એની એક એની સાસુએ પ્રાર્થના કરી કે માં હવે તારો આધાર છે, ડોક્ટરો છૂટી પડ્યા, હવે મારી ખુખાર મેલડી કરે ખરું. તે ઓટોમેટિક જીવ આવી ગયો, જીવતી થઈ જાય. તો એ મારા ભાવિક ભક્તો હલતા નહીં. બોલો કે મારી એમાં શું નવાઈ છે, તારા તો રોજના પરચા છે આવા. <laughs> હા, શું ખોટું? નકર આ પરચા તો બહાર જુઓ તો નવાઈ લાગે, મરેલા ઊભા થયા, ઓહો આટલો મોટો પરચો. પણ મારા ભાવિક ભક્તો તો મારા ભક્તિમાં રંગાયેલા છે ને આવતા જતા રહે છે ને, એટલે મારા પૂરો અનુભવ છે કે આનાથી કોઈ વાત અશક્ય, કોઈ જગતની વાત અશક્ય આ નથી જ. એમાં હું નહીં કહેતી, તમારો અનુભવ બોલે છે. હું કહું તો મારું મોટાપણું લાગે ને, માતાજી મોટી મોટી વાતો કરે છે, પણ નહીં, મોટી મોટી વાતો નહીં કરતી, મોટી મોટી વાતો પૂરી કરાઈને બતાવું છું.
બરોબર? સાક્ષાત છું? ચો સાક્ષાત ચુંદડી છે, મારા દીકરાનું શરીર છે, આ હાથ છે. જો જો મેલડીમાં થોડી ઘડિયાળ પહેરે, હું ઘેર પહેરું. શરીર મનુષ્યના શરીરના કોડીએ ધૂણું છું ને બોલું છું ને, હા, એટલે એ મર્યાદા મારે કામ કરવાનું હોય. ગયા રવિવાર કીધું તું ને, એ મર્યાદા મારે કામ કરવાનું. આ રૂપમાં આવો એ દાડ માગજો, બધું પૂરું કરી દઈશ. કે માં અહીંથી આખા બ્રહ્માંડ ફરાય તો ફરાઈશ, પણ મનુષ્ય ખોડીએ છું. મારા દીકરાને તે અમુક વાતો તમે વિચાર, માતાજીને દીકરો છે કેટલી ભક્તિ કરતો, તો મારો દીકરો છે ને ભક્તિ એટલે કે આખો દાડો કે મઢમાં નહીં બેહી રહેતો, પણ ચોવીસ કલાક બસ વિચારોને એને એને તો યાદ કરવાનું નહીં રહ્યું. તમને તો યાદ કરવું પડે કે હે માતા, હે મેલડી માતા, હે ચામુંડ માતા, એને તો યાદ કરવાનું નહીં રહ્યું. એક દાડ મારા દીકરાએ મને પ્રશ્ન કર્યો કે મારી આવા બધા હવારમાં ઉઠે તો તમને બધાને કેવું પેલી માતા યાદ આવે ને? કેવું હવારમાં ઉઠો એટલે પેલે કે આમ આંખો ખોલો એટલે કે હે ચામુંડ, હે મહાકાળી, એ ભદ્રકાળી, એ ખોડિયાર, બોલો ને આવું, એ બ્રહ્માણી, એ મેલડી માતા, એમ કરીને દિવસ તમારો જ્યારે આંખો ખોલો તારો યાદ કરો. તે રીત મારા દીકરો ઉઠે ને તો માતા યાદ જ ના આવું એમ. તો એક એક દાડ મને પ્રશ્ન કર્યો એણે, તો મારી આ આખું જગત કે મને મોટો ભગત કહે છે કે તું આટલે, તમે તો આટલી મોટી ભક્તિ કરી, તું મને યાદ ચમ નહીં આવતી હવારમાં? મેં માતા એવું કીધું કે દીકરા જે દૂર હોય ને એને યાદ કરવી પડે, હું તારા શરીરમાં તારા હૃદયમાં બેઠી ચમ યાદ આવે? મારા દીકરો કે હા હવે હાચું. હાચું ખોટું? નગર જે હવારમાં ઉઠો, જે જે વાલ કરતું હોય, જે તમે ચાહતા હોય, જે દેવી શક્તિ માનતા હોય ને એ પેલું યાદ આવે. મારા દીકરાનું યાદ ના આવું. એને પ્રશ્ન થયો માતા તું ચમ યાદ નહીં આવતી મને? મેં કીધું દીકરા દૂર હોય ને જે અહીંથી કોઈક બારગામ હોય એ ભાઈને યાદ કરવા પડે તમારે, તમારા જોડે બેઠા હોય ને યાદ યાદ કરવા પડે. મેં મારા દીકરાને સમજણ પાડી, દીકરા તારા લાડથી તારી ભક્તિથી તો હું તારા હૃદયમાં સમાઈ જઈશું ને એટલે હું તને યાદ નહીં આવતી, હું તારે ચોવીસ કલાક અંદર છું. હા શું ખોટું? આવા વાત જેને સમજણ પડે ઠીક છે, નકર રોમ રોમ. એટલે એવું એ યાદ કરવાને તો યાદ કરતા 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 તમારું મન અને દેવી શક્તિનું રૂપ એક થઈ જાય ને પછી યાદ કરવાનું ના હોય. ચોવીસ કલાક રે મગજમાં, ચોવીસ કલાક ગમે તેવું વસ્તુ આવે, ગમે તે વાત હોય, તમને માતાજીએ કશું મેમરી રહે જ નહીં. કોઈક તમને વાહિયાત ખોટી વાતો કરતું હોય ને કે ફલાણાની ચૂંટણીની વાતો ને ફલાણાની નોકરીની વાતો, તો તમને બેચેની લાગે. ભાઈ માતાની વાત કરતો મન વાલું લાગશે. અને દેવગતિની વાત કરવા બેહન એટલે ઓહો ભૂખય ના લાગે, તરસય ના લાગે, બે કલાક ચાર કલાક ચમના નીકળી જાય ખબર ના પડે.
હા, શું ખોટું? હા, તો આ શું છે? એક રંગ લાગ્યો અને આ રંગમાં કરજો મારા વખાણ, જેટલી વાતો કરવી એટલી કરજો, તમારું મોઢું હુકાઈ જાય એટલી કરજો મારી વાતો, મારા વખાણ ખૂબ મને વાલ કરજો. પણ એક એક આ વસ્તુ તમે જે બોલો છો ને એ ચોવીસ કલાક અલગ અલગ રૂપમાં અલગ અલગ માણસ જોડે અલગ અલગ ભક્તો જોડે હું કાન દઈને સાંભળવા વાળી છું. <laughs> એટલે મને ખબર છે કે બધા મને કેવો ભાવ આલે છે. નોકરી ઉપર જાય કે હગાવાળાને તો જાય કે ગમે તો જાય, બહાર ગામ ફરવા જાય તોય તે બસ કંઈક બે મિનિટ કોઈક એ વાતચીત કરીને એટલે મારી વાત તરત ચાલુ, તમારા મોઢે આવી જ જાય. બારે જા જોયું તો કે હા, કોઈક ક્યાંક પછી ચાલુ કરે. અને અમુક પાછું કોઈક એવું કે આ તો બધી ખોટી અંધશ્રદ્ધા ધતિંગ હોય, એટલે તમને ચીડ ચડે પાછી. ચડે ને એવું ચડે ને એ ચીડ, તો આને શું કહેવું? તેવા જો લમણા નહીં લેવાના આપણે બહુ. એવું કહેતા હોય ને જે કે આ તો બધા નાટક છે, ધતિંગ છે ને આ તો બધું પૈસા કમાવાનો ધંધો કર્યો હોય ને આમ તો બધું કહેતા હોય, તો તમારે છે ને ત્યાં બહેસ નહીં કરવા.